Nilesh કુંભાણીને કોંગ્રેસમાંથી કરવામાં આવ્યા સસ્પેન્ડ. 6 વર્ષ માટે કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે નિલેશ કુંભાણીને, જેમને ઉમેદવાર તરીકે કોંગ્રેસે ઘોષિત કર્યા હતા. લોકસભા 2024ની ચૂંટણી માટે તેમણે ફોર્મ પણ ભર્યું હતું, ફોર્મ અમાન્ય રહ્યું હતું અને બાદમાં સમાચાર સામે આવ્યા હતા કે નિલેશ કુંભાણી કેસરિયા કરશે. નિલેશ કુંભાણી છેલ્લા ઘણા દિવસોથી ભૂગર્ભમાં જતા રહ્યા છે અને હવે કોંગ્રેસે તેમની સામે એક્શન લીધું છે. કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરાયા નિલેશ કુંભાણીને 6 વર્ષ માટે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જેમણે ફોર્મમાં સહી કરાવી હતી, ટેકેદારો તરીકે પોતાના પરિવારજનો અને લાગતા વળગતાઓની સહી કરાવી હતી અને અંતે તેમનું ફોર્મ રદ થયું હતું. ટેકેદારોએ એવું જણાવ્યું હતું કે આ સાઇન તેમની નથી. ત્યારબાદ નિલેશ કુંભાણી બધા જના સંપર્કમાંથી ગાયબ થઈ ચૂક્યા હતા. સુરતમાં ઠેર ઠેર તેમના નામના પોસ્ટર લાગ્યા છે. કોંગ્રેસને મોટું નુકસાન ને સાથે સાથે મતદારોને પણ સૌથી મોટું નુકસાન, કારણ કે આ બેઠક બિનહરીફ થઈ તેના પરિણામે મતદારો પાસેથી તેમનો અધિકાર છીનવાઈ ચૂક્યો કહી શકાય. ફોર્મ અમાન્ય ઠરવા બદલ, કુંભાણીની નિષ્કાળજી બદલ પક્ષમાંથી તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. કુંભાણીને 6 વર્ષ માટે કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. પક્ષે ઘણી વિચારણા કર્યા બાદ સૌરાષ્ટ્રના પાટીદાર ચહેરો એવા નિલેશ કુંભાણીને ફોર્મ ભરવા માટે ઉમેદવાર તરીકે ઘોષિત કર્યા હતા અને ત્યારબાદ જે આખો ઘટનાક્રમ રચાઈ ચૂક્યો છે, બાદમાં કોંગ્રેસ પક્ષે આ નિર્ણય લીધો. 6 વર્ષ માટે કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે નિલેશ કુંભાણીને. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ધનરાજ બાગલે. ધનરાજ, કયા પરિણામે નિલેશ કુંભાણી સામે આ પ્રકારનું એક્શન લેવામાં આવ્યું છે? શું કહેવું છે પક્ષના હોદ્દેદારોનું?
જી બિલકુલ, જે પ્રમાણે નિલેશ કુંભાણી છેલ્લા ઘણા સમયથી અત્યારે હાલ દેખાઈ નથી રહ્યા અને ભૂગર્ભમાં ઉતરી ગયા છે, ત્યારે આ બાબતને લઈને કોંગ્રેસ પાર્ટી દ્વારા સૌથી મોટો નિર્ણય લીધો છે અને આ નિર્ણયમાં એ લખવામાં આવ્યું છે કે નિલેશ કુંભાણીને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે, એ પ્રમાણેની વાતો કરવામાં આવી છે. ત્યારે ખૂબ જ મોટા સમાચાર કહી શકાય કે નિલેશ કુંભાણીને અત્યારે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને આ બાબતને લઈને તેમની પાસે ખુલાસો પણ માંગવામાં આવ્યો હતો, પરંતુ તેઓ અત્યારે હાલ કોઈ પણ જાતે ખુલાસો આપવા માટે અત્યારે રાજી ન હોય અને ભૂગર્ભમાં ઉતરી ગયા હોય એ પ્રમાણેની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે કે નિલેશ કુંભાણીને અત્યારે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. લોકસભાના ઉમેદવાર હતા નિલેશ કુંભાણી અને તેમને સસ્પેન્ડ કરાયા છે. ત્યારે ગુજરાત કોંગ્રેસ સમિતિ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે અને આ હુકમને લઈને જે પ્રમાણે શિસ્ત સમિતિ દ્વારા એક બેઠક યોજવામાં આવી હતી અને બેઠકમાં આ પ્રમાણેનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે પ્રદેશ કોંગ્રેસ સમિતિ શિસ્ત સમિતિ દ્વારા વિસ્તૃત ચર્ચાના અંતે આ પ્રમાણેનો નિર્ણય કરવામાં આવ્યો છે. લેટરમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે કોંગ્રેસ પક્ષે સંસદની ટિકિટ આપી હતી અને સૌરાષ્ટ્રના અનેક પાટીદારો તથા અન્ય સૌરાષ્ટ્રના લોકો જેઓ સુરતમાં સ્થિત છે તેમના પ્રતિનિધિ તરીકે અવાજ ઉઠાવવા માટે જે પક્ષે તેમને જવાબદારી આપી હતી તેઓ જવાબદારી નિભાવવામાં નિષ્ફળ ગયા છે. ઉપરાંત જે પ્રમાણે ફોર્મ રદ થતાની બાબતની સાથે સંપૂર્ણ નિષ્કાળજી છે એ છતી થતી જોવા મળી છે. સાથોસાથ ભારતીય જનતા પાર્ટી સાથે મેળાપીપણા હોવાનું સ્પષ્ટ અત્યારે હાલ નિલેશ કુંભાણીનું દેખાઈ આવી. ત્યારે આ બાબતને લઈને જે છણાવટ છે કરવામાં આવી છે. જોકે જે પ્રમાણે નિલેશ કુંભાણી છે એમનું ફોર્મ રદ થયું હતું, એમના ટેકેદારો જે પ્રમાણે એમના બનેવી ભાગીદાર અને એમના મિત્ર એમણે જે પ્રમાણે અત્યારે હાલ એફિડેવિટ કરીને પોતાની સહી નહીં હોવાનું જણાવ્યું હતું, ત્યારે આ બાબતને લઈને કોંગ્રેસ છે એ હાઈકોર્ટના દ્વાર ખખડાવવાની હતી, પરંતુ નિલેશ કુંભાણીએ તેમની સાથે કોઈ પણ જાતનો સપોર્ટ નથી કર્યો.
જી જી જી
અંતે 6 વર્ષ માટે નિલેશ કુંભાણીને સસ્પેન્ડ કરાયા છે.
આભાર આપનો તમામ માહિતી બદલ. નિલેશ કુંભાણી, જેમને કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને 6 વર્ષ માટે કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા.